હારીજના બોરતવાડા ગામે પગપાળા કાવડયાત્રાનું ગ્રામજનોએ ભવ્ય સામયું કરાયું હરિદ્વાર ગંગોત્રીથી બોરતવાડા ગામ આશરે બારસો કિ કિલોમીટરનું અંતર કાપી પગપાળા કાવડયાત્રાનું ગામે ગામ સ્વાગત કરાયું પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ઉપાસના સાથે બોરતવાડા ગામના શિવભક્તો દ્વારા તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ બોરતવાડાથી હરિદ્વાર વાહન મારફતે પહોંચી ત્યારબાદ હરિદ્વારના ગંગોત્રીથી ગંગામયાનું પવિત્ર જળ પગપાળા કાવડયાત્રા થકી હરિદ્વારથી બોરતવાડા બારસો કિલોમીટરની પગપાળા કાવડયાત્રા પૂર્ણ કરી બોરતવાડા ગામ ખાતે આવેલ નર્મદેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવી પહોંચી હતી ભગવાનને જળ અભિષેક કરી કાવડિયા શિવભક્તોનું સમસ્ત ગ્રામજનોએ ઢોલ નગારા સાથે વાતે ગાતે ડીજના તાલ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢી સામયું કરવામાં આવ્યું હતું આશરે ચોવીસ દિવસ સુધી સતત પગપાળા યાત્રા પૂર્ણ કરી શિવભક્તો ખેંગારજી ઠાકોર લીલાજી ઠાકોર તથા અશોકભાઈ ચૌધરી દ્વારા કળશમાં લાવેલ પવિત્ર ગંગામયાના જળથી ભૂરતવાડા નર્મદેશ્વર મહાદેવનો જળાભિષેક કરી પૂજા અર્ચના કરી હતી અને સમસ્ત ગ્રામજનોએ યાત્રાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી ત્યારબાદ આજે રાત્રે બાર વાગ્યા બાદ યાત્રા ભૌત્રકાળા ગામથી દ્વારકી નગરી સુધી બગપાળ આશરે પાંચસો કિલોમીટરનું અંતર કાપી અમાસના પવિત્ર દિવસે પહોંચશે ત્યાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી હરિદ્વારથી પરસ યાત્રા કરાલવાયેલ પવિત્ર ચળનું નાગેશ્વર મહાદેવની ચળ અભિષેક કરી ભગવાનના ચળોમાં શીશ ઝુકાવી ગામની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી અનિલ રામાનું જ સંદેશ ન્યૂઝ રાધુ

હરિદ્વારથી ગણીએ તો અગિયારસો કિલોમીટરથી પણ વધારે છે ધર્મદેશ્વર મહાદેવને પવિત્ર જળાભિષેક કરવા માટે ખાવર યાત્રાની શરૂઆત કરેલી એક આઠ બે હજાર ચોવીસ થી લઈ આજે એમને અંદાજીત પંદરેક દિવસ થઈ ગયા છે અલગ દિવસની અંદર તે લોકોએ અંદાજીત છસો કિલોમીટરથી વધારે પણ અંતર ખાતરી છે દ્વારા યાત્રા કરી ત્યાં જોઈ શકો છો અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી ગુરુદ્વારા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક રાવડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર સુધી દ્વારકા સુધી લંબા છે અને ત્યાં દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશને દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાતનું જે બીજા નંબરનું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવ ના કૃષ્ણ ને અર્પણ કરવા જવાનું છે તો અમે મોરખવાડા ગામથી અમારા જે વડીલો અને અમારા જે ભક્ત મંડળ છે એમને લઈ આગળ આગળ અમે એમને આવ્યા છીએ એનો ખૂબ ખૂબ અને અમે ધન્યતા અનુભવી કે અમને આવો ભાગવાને લાવો મળ્યો અમને મોકો આપો તો આપ સૌને પણ એક વિનંતી કે આ વિડીયો દ્વારા આ જે તમને જે માહિતી મળે તો આપ સૌ દર્શન કરશો એવી અભિલાષા છે અને આપણે સૌ મળી અને પરમ કુંકાળું પરમાત્મા મહાદેવ શિવજી અને દ્વારકાધીશ ભગવાન અમારા ગામના જે પરમ ભક્તો ત્રણ જણ જે હરિદ્વારથી આવે છે એમને ખૂબ ખૂબ શક્તિ આપે અને સાજા તાજા રાખે એવી અગિયારસો કિલોમીટર થી પણ વધારે કાવડ કહેવામાં આવે છે નર્મદેશ્વર મહાદેવ ને પવિત્ર જળાભિષેક કરવા માટે કાવડ શરૂઆત કરે છે એક આઠ બે હજાર ચોવીસ લઈ આજે એમને અંદાજીત પંદરેક એક દિવસ થઈ ગયા પંદર દિવસની અંદર તે લોકોએ અંદાજીત છસો કિલોમીટરથી વધારે પણ અંતર છે પગવા યાત્રા કરીએ ત્યાં જોઈ શકો અને વધુ જણાવતા આનંદ થાય કે અહીંયાથી ગુરુદ્વારા નર્મદેશ્વર મહાદેવને જળ અર્પણ કર્યા પછી ત્યાંથી એક કરોડ યાત્રાનો પ્રારંભ ફરીથી દ્વારકાધીશ મંદિર અને ત્યાં દ્વારકાધીશ ના દર્શન કરી અને ત્યારબાદ ત્યાંથી આપણા ગુજરાત નું જે બીજા નંબર નું જ્યોતિર્લિંગ કહેવાય પવિત્ર નાગેશ્વર મહાદેવ ના અર્પણ કરવા પણ જીવતી જવાનું છે